આ નિર્માણનો મહત્વનો જે વિચારધારા છે એ આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતનાની વિચારધારા છે આધ્યાત્મને લઈને સમગ્ર સનાતન ધર્મના પ્રતિક રૂપે વિશ્વનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ અહીંયા થઈ રહ્યું છે એટલે આધ્યાત્મિકના આધાર ઉપર સમાજના વિકાસને કેવી રીતે સાંકળી શકાય અને મંદિર માત્ર પૂજા અર્ચના કે શ્રદ્ધાનું કેન્દ્ર બની ન રહે પરંતુ સામાજિક શક્તિનું કેન્દ્ર બની રહે યુવા અને મહિલા સશક્તિકરણનું કેન્દ્ર બને તે પ્રકારની વિચારધારા સાથે આ સંસ્થા કામ કરે છે ખાસ કરીને આધ્યાત્મિકતાના આધાર પર જ્યારે કામ કરતા હોઈએ ત્યારે દરેક વ્યક્તિની અંદર એક પ્રત્યેની એક અલગ પ્રકારની ભક્તિ રહેલી છે આ ભક્તિને ઉજાગર કરવી હોય તો એના માટે આવનારા સમયની અંદર યુવાનો જ કરી શકશે આજે આત્મનિર્ભર ભારતને લઈને મને લાજીએ જે પ્રકારનું કાર્ય કરી રહ્યા છે એ એક એવા પ્રકારની દિશા છે કે આવનારા જે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાય ઉજવાઈ રહ્યું છે ત્યારે અત્યારે દેશના યુવાનો શું કરી શકે તો એક આધ્યાત્મિકતાના આધાર ઉપર રાષ્ટ્રચેતનાને લઈને એક આત્મનિર્ભર ભારતના કાર્યક્રમમાં જે પ્રકારે કામ થઈ રહ્યા છે એ કાર્યની અંદર વધુમાં વધુ યુવાનો જોડાય એના માટે આ સંસ્થા કાર્યરત છે ખાસ કરીને યુવાનોને બિઝનેસના ક્ષેત્રથી જોડીને એમના અંદર એક પ્રકારનો કોન્ફિડન્સ ક્રિએટ કરીને આ સંસ્થામાં જે કોઈ ટ્રસ્ટીઓ છે દાતાઓ છે એમના નેટવર્કનો ઉપયોગ કરીને અરિદા સમાજના વધુમાં વધુ યુવાનો એક વૈશ્વિક પ્લેટફોર્મ પરની જે એપ્લિકેશન જે લોન્ચ કરવા જઈ રહ્યા છે એની સાથે જોડાય એ પ્રકારનો એક આખો અભિગમ છે આ ભી જે એપ્લિકેશન છે તો એપ્લિકેશન શું આપે છે તો પર્ટિક્યુલરલી એપ્લિકેશન છે એ તો સૌથી પહેલાં વિશ્વની અંદર જ્યાં જ્યાં યુવા એન્ટરપ્રેન્યુર મિત્રો છે એમને જોડે છે આ સંસ્થા એક ટ્રસ્ટ ફેક્ટરના રેફરન્સમાં કામ કરે છે એટલે દરેકને વિશ્વાસ અપાવે છે કે તમે આ સેક્ટર ઉપર આ એપ્લિકેશન ઉપર આ સંસ્થાના પ્લેટફોર્મ ઉપરથી જો તમે કનેક્ટ થાવ છો અને તમે ઇન્ટરનલી જ્યારે કોઈ બિઝનેસ કરો છો તો એની અંદર સંસ્થાનો એક ટ્રસ્ટ ફેક્ટર એમાં ઉમેરાય છે બીજી એક વસ્તુ મહત્વની એ છે કે જ્યારે આત્મનિર્ભર ભારતમાં કોઈપણ વ્યક્તિ ભારતમાં બનતી પ્રોડક્ટને વિશ્વ લેવલ એનું માર્કેટિંગ કરવા માંગે છે તો આ એના માટેનું બેસ્ટ પ્લેટફોર્મ છે આજે દેશની અંદર માન્ય વડાપ્રધાન અનેક દેશો સાથે જે એફટીએ કરી રહ્યા છે ફ્રી ટેડ બિઝનેસનું જે આખા એગ્રીમેન્ટ જે કરી રહ્યા છે એને લઈને આવનારા દિવસોમાં ઇન્ડિયા એક જબરજસ્ત એક ઓપોર્ચ્યુનિટીનું હબ બનવા જઈ રહ્યું છે એ સંજોગોની અંદર યુવાનોને ચોક્કસ દિશા મળે એમને સપોર્ટ મળે વધુમાં વધુ સંખ્યાની અંદર યુવાનો જોડાય સમાજ માટે રાષ્ટ્ર માટે આધ્યાત્મ માટે એમની ભાવના વિકસે એ પ્રકારના આશય સાથે આ એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહ્યા છે વિશેષમાં આજે કાર્યક્રમ અઠાવીસ ડિસેમ્બરે જે છે એમાં લગભગ અંદાજિત પ્લાનિંગ એવું છે ને જે પ્રકારે આખા ગુજરાતમાંથી યુવાનોનો જે પ્રતિસાદ મળી રહ્યો છે એ પ્રમાણે લગભગ વીસેક હજાર જેટલા યુવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને સાથે સાથે જ્યારે યુવા શક્તિ હોય ત્યારે સ્વાભાવિક છે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ હંમેશા યુવાનોને એક પ્રેરણા આપતા રહ્યા છે અને એ જ અંતર્ગત માન્ય ભારતના ગૃહમંત્રીશ્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અને એ સિવાય અન્ય મંત્રીશ્રીઓ સમાજના શ્રેષ્ઠીશ્રીઓ

યુવા શક્તિને જેટલી આગળ કરી શકીએ એના માટે એની તકોનું નિર્માણ કરી શકીએ એને જેટલો